Hello my dear friends, આજના વિડીયોમાં આપણે TET-1 માટે ખૂબ જ મહત્વનો ટોપિક પર્યાવરણ વિષયનું પદ્ધતિશાસ્ત્ર અને વિષયવસ્તુનો અભ્યાસ કરીશું. મિત્રો, આજના વિડીયોમાં આપણે ટોટલ પર્યાવરણ વિષયના પદ્ધતિશાસ્ત્ર અને વિષયવસ્તુના 60 એમસીક્યુઝનો અભ્યાસ કરીશું. પાર્ટ 1માં મિત્રો આપણે 30 એમસીક્યુઝનો અભ્યાસ કરીશું અને પાર્ટ 2માં આપણે બીજા 30 એમસીક્યુઝનો અભ્યાસ કરીશું. આ વિડીયો છે તે ધોરણ 1થી 5ની એટલે કે TET-1ની તૈયારી કરતા કેન્ડિડેટ માટે ખૂબ જ મહત્વનો વિડીયો છે. આ વિડીયોમાંથી ઘણા એમસીક્યુ છે તે આવનારી TET-1ની એક્ઝામમાં પૂછવાની શક્યતા ધરાવે છે. તો અહીંયા તમને ફર્સ્ટ એમસીક્યુ આપેલ છે, પર્યાવરણ દ્વારા અપાતું શિક્ષણ અસરકારક હોય છે, કયા મહાન ચિંતકોએ વાત કરેલી છે? કે પર્યાવરણ દ્વારા અપાતું શિક્ષણ અસરકારક હોય છે, આવી વાત છે કયા મહાન ચિંતકોએ કરેલી છે? તો આના જવાબમાં આવશે ટાગોર, રૂસો, ગાંધીજી અને જ્હોન ડ્યુઈ. ટાગોર, રૂસો, ગાંધીજી અને જ્હોન ડ્યુઈ. મિત્રો, ફરીથી ધ્યાન રાખજો, પર્યાવરણ દ્વારા અપાતું શિક્ષણ અસરકારક હોય છે, એટલે કે પર્યાવરણ દ્વારા જે શિક્ષણ આપવામાં આવે છે તે અસરકારક હોય છે.
આવી વાત છે કયા મહાન ચિંતકોએ કરેલી છે? તો આના જવાબમાં આવશે ટાગોર,
જ્હોન ડ્યુઈ. ખાસ ધ્યાન રાખજો મિત્રો. સેકન્ડ એમસીક્યુ અહીંયા તમને આપેલ છે, જીન જેક રૂસોએ પોતાના કયા પુસ્તકમાં ભૌતિક, રાજકીય અને સામાજિક પર્યાવરણમાંથી પરિમિત કરી શિક્ષણ કરવાની વાત કરી છે? તો આના જવાબમાં આવશે એમિલ. પેલા પ્રશ્ન સમજો મિત્રો, પ્રશ્ન શું છે? જીન જેક રૂસોએ પોતાના કયા પુસ્તકમાં ભૌતિક, રાજકીય અને સામાજિક પર્યાવરણમાંથી પરિમિત કરી શિક્ષણ કરવાની વાત કરી છે? તો આના જવાબમાં આવશે એમિલ. ખાસ ધ્યાન રાખજો મિત્રો, આ પ્રશ્નના જવાબમાં આવશે એમિલ. એના પછી ત્રીજો એમસીક્યુ અહીંયા તમને આપેલ છે, રૂસો કયા વાદના શિક્ષણ ચિંતક હતા? રૂસો કયા વાદના શિક્ષણ ચિંતક હતા? તો અહીંયા આવશે પ્રકૃતિવાદ. મિત્રો, તમે અલગ અલગ વાદ વિશે ભણી ચૂક્યા હશો. તો આના જવાબમાં જીન જેક રૂસો હતા એ કયા વાદના શિક્ષણ ચિંતક હતા? તો આના જવાબમાં આવશે પ્રકૃતિવાદ. પહેલો એમસીક્યુ હતો કે પર્યાવરણ દ્વારા અપાતું શિક્ષણ અસરકારક છે, આવી વાત કયા કયા મહાન ચિંતકોએ કરેલી છે? તો જવાબમાં આવ્યું ટાગોર, રૂસો, ગાંધીજી અને જ્હોન ડ્યુઈ. બીજો એમસીક્યુ હતો, જીન જેક રૂસોએ પોતાના કયા પુસ્તકમાં ભૌતિક, રાજકીય અને સામાજિક પર્યાવરણમાંથી પરિમિત કરી શિક્ષણ કરવાની વાત કરી છે? તો એમિલ. અને ત્રીજો એમસીક્યુ અહીંયા તમને આપેલ છે મિત્રો, રૂસો કયા વાદના શિક્ષણ ચિંતક હતા?
ધ્યાન રાખજો મિત્રો, એમસીક્યુ શું છે પેલા સમજો. રૂસો કયા વાદના શિક્ષણ ચિંતક હતા? તો આવશે પ્રકૃતિવાદ. એના પછી ચોથો એમસીક્યુ અહીંયા આપેલ છે, ગુરુદેવ ટાગોરે કઈ સંસ્થાની સ્થાપના કરી હતી? ગુરુદેવ ટાગોરે કઈ સંસ્થાની સ્થાપના કરી હતી? તો ગુરુદેવ ટાગોરે છે તે શાંતિ નિકેતન સંસ્થાની સ્થાપના કરી હતી. કઈ સંસ્થા આવશે મિત્રો? શાંતિ નિકેતન. એના પછી છે જોહન ડ્યુઈ કયા પર્યાવરણ ઉપર ભાર મૂકે છે? તો સામાજિક પર્યાવરણ. જોહન ડ્યુઈ છે તે કયા પર્યાવરણ ઉપર ભાર મૂકે છે? સામાજિક પર્યાવરણ. એના પછી છે બાળકને પર્યાવરણ કેવી ભાવના કેળવે છે? તો બાળકને પર્યાવરણ છે તે અનુભૂતિ અને વસુધૈવ કુટુંબકમ, અનુભૂતિ અને વસુધૈવ કુટુંબકમની ભાવના કેળવે છે. બાળકને પર્યાવરણ છે તે અનુભૂતિ અને વસુધૈવ કુટુંબકમની ભાવના કેળવે છે. એના પછી અહીંયા તમને એમસીક્યુ આપેલ છે, એનસીએફ 2005ના અધ્યયનના કયા નવા અભિગમ પ્રક્રિયામાંથી પસાર થવાથી જ્ઞાનનું સર્જન થાય છે? મિત્રો સમજો શું કહેવા માંગે છે. એનસીએફ 2005ના અધ્યયનના કયા નવા અભિગમ પ્રક્રિયામાંથી પસાર થવાથી જ્ઞાનનું સર્જન થાય છે? તો અનુભવ, અનુભવ આધારે ચિંતન, વિનિયોગ અને નિષ્કર્ષ. શું છે મિત્રો? જો અનુભવ, અનુભવના આધારે ચિંતન કરવું, વિનિયોગ અને નિષ્કર્ષ. એના પછી આઠમો એમસીક્યુ છે, પર્યાવરણીય અભ્યાસની ધોરણ 1 થી 5માં અપેક્ષિત અધ્યયન નિષ્પત્તિઓ કઈ કઈ છે? મોસ્ટ આઈએમપી. પર્યાવરણીય અભ્યાસની ધોરણ 1 થી 5માં અપેક્ષિત અધ્યયન નિષ્પત્તિઓ કઈ કઈ છે? તો જવાબમાં છે કૌશલ્યો, અનુકૂલન, કાર્યકારણ સંબંધ, સહ અસ્તિત્વનો સ્વીકાર, જીવતા જીવન સાથેનો અનુબંધ, પર્યાવરણનું જતન અને સંવર્ધન, પર્યાવરણ પ્રેમી સમાજની રચના. તો આ બધી અધ્યયન નિષ્પત્તિઓ છે, અપેક્ષિત અધ્યયન નિષ્પત્તિઓ. એના પછી છે પર્યાવરણ અધ્યયનના અભિગમ કોણે કોણે આપેલા છે? તો પર્યાવરણ અધ્યયનના અભિગમ પિયાજે, વિગોત્સ્કી, બ્રુનર અને આસુબેલે આપેલા છે. પર્યાવરણ અધ્યયનના અભિગમ કોણે કોણે આપેલા છે? પિયાજે, વિગોત્સ્કી, બ્રુનર અને આસુબેલે છે એ પર્યાવરણ અધ્યયનના અભિગમો આપેલા છે. કોને કોને મિત્રો? પિયાજે, વિગોત્સ્કી, બ્રુનર અને આસુબેલે છે તે પર્યાવરણ અધ્યયનના અભિગમો આપેલા છે. એના પછી નેક્સ્ટ ક્વેશ્ચન છે, વિગોત્સ્કીના મતે સંસ્કૃતિનું વહન કેવી રીતે થઈ શકે? વિગોત્સ્કીના મતે સંસ્કૃતિનું વહન કેવી રીતે થઈ શકે? તો એના જવાબમાં આવશે ભાષા અને અંગત બોલીથી સંસ્કૃતિનું વહન થઈ શકે, પુખ્તો અને સમવયસ્કો ભૂમિકાથી સંસ્કૃતિનું વહન થઈ શકે. કેવી રીતે? ભાષા અને અંગત બોલીથી તેમજ પુખ્તો અને સમવયસ્કોની ભૂમિકાથી સંસ્કૃતિનું વહન થઈ શકે.
આઠમો પ્રશ્ન મોસ્ટ આઈએમપી છે મિત્રો, પર્યાવરણીય અભ્યાસની ધોરણ 1થી 5માં અપેક્ષિત અધ્યયન નિષ્પત્તિઓ કઈ કઈ છે? તો કૌશલ્યો, અનુકૂલન, કાર્યકારણ સંબંધ, સહઅસ્તિત્વનો સ્વીકાર, જીવતા જીવન સાથેનો અનુબંધ, પર્યાવરણનું જતન અને સંવર્ધન, એટલે પર્યાવરણનું આપણે જતન કરવું અને પર્યાવરણને સાચવવું, સંવર્ધન કરવું, પર્યાવરણ પ્રેમી સમાજની રચના, આ બધી અધ્યયન નિષ્પત્તિઓ છે. એના પછી 11મો એમસીક્યુ છે, પિયાજે કયા સિદ્ધાંતો પર ભાર આપ્યો છે? પિયાજે કયા સિદ્ધાંતો પર ભાર આપ્યો છે? તો ખ્યાલોનું ઘડતર, મૂર્ત અનુભવોનું શાબ્દિક અને સાંકેતિક સ્વરૂપમાં રૂપાંતર. શું કહે છે? મૂર્ત અનુભવોનું શાબ્દિક અને સાંકેતિક સ્વરૂપમાં રૂપાંતર અને તાર્કિક વિચારોનું મૂલ્યાંકન. આ બધા સિદ્ધાંતો પર પિયાજે છે તે ભાર મૂકેલો છે. એના પછી જે આસુબેલે શાની હિમાયત કરી છે? આસુબેલે શાની હિમાયત કરી છે? તો આસુબેલે નિગમનાત્મક અધ્યયનની હિમાયત કરી છે. કયા? નિગમનાત્મક અધ્યયનની હિમાયત કરી છે. એના પછી જે પર્યાવરણ શિક્ષણ ક્યારે સિદ્ધ થયું કહેવાય? પર્યાવરણ શિક્ષણ છે તે ક્યારે સિદ્ધ થયું કહેવાય? તો પર્યાવરણ શિક્ષણ વ્યવહારિક જીવનમાં ઉપયોગ થાય ત્યારે સિદ્ધ થયું કહેવાય. પર્યાવરણ શિક્ષણ છે તે આપણા વ્યવહારિક જીવનમાં ઉપયોગ થાય ત્યારે જ સિદ્ધ થયું કહેવાય મિત્રો. એના પછી જે પર્યાવરણ અભ્યાસના હેતુઓને સિદ્ધ કરનારી ઉત્તમ પદ્ધતિ કઈ છે? તો પ્રયોગો પદ્ધતિ. પર્યાવરણ અભ્યાસના હેતુઓને સિદ્ધ કરનારી ઉત્તમ પદ્ધતિ કઈ છે મિત્રો? પ્રયોગો પદ્ધતિ. એના પછી જે પર્યાવરણ શિક્ષણની ગુણવત્તા સુધારવા કઈ પદ્ધતિ ઉપયોગી છે? તો પર્યાવરણ શિક્ષણની ગુણવત્તા સુધારવા સર્વેક્ષણ પદ્ધતિ ઉપયોગી છે. મિત્રો, આવું પૂછે કે પર્યાવરણ શિક્ષણની ગુણવત્તા સુધારવા કઈ પદ્ધતિ ઉપયોગી છે, ત્યારે આવશે સર્વેક્ષણ પદ્ધતિ. અને પર્યાવરણ અભ્યાસના હેતુઓને સિદ્ધ કરનારી ઉત્તમ પદ્ધતિ કઈ છે? પર્યાવરણ અભ્યાસનો જે હેતુ છે એને સિદ્ધ કરનારી ઉત્તમ પદ્ધતિ પૂછે તો આવશે મિત્રો પ્રયોગો પદ્ધતિ. અને પર્યાવરણ શિક્ષણની ગુણવત્તા સુધારવાની પદ્ધતિ પૂછે તો આવશે મિત્રો અહીંયા સર્વેક્ષણ પદ્ધતિ. આ બેમાં ખાસ ધ્યાન રાખજો. પછી આપણે જોયું હતું કે આસુબેલે શાની હિમાયત કરી છે? તો આસુબેલે નિગમનાત્મક અધ્યયનની હિમાયત કરી છે. કયા અધ્યયનની? નિગમનાત્મક અધ્યયન. એના પછી હતું કે પર્યાવરણનું શિક્ષણ ક્યારે સિદ્ધ થયું કહેવાય? તો પર્યાવરણનું શિક્ષણ છે એ વિદ્યાર્થીઓ વ્યવહારિક જીવનમાં ઉપયોગ કરે ત્યારે સિદ્ધ થયું કહેવાય. એના પછી 16મો એમસીક્યુ છે, પર્યાવરણની કઈ પદ્ધતિ દ્વારા જીવનનો વાસ્તવિક અનુભવ થાય છે? તો પ્રોજેક્ટ પદ્ધતિ. મોસ્ટ આઈએમપી મિત્રો, પ્રોજેક્ટ પદ્ધતિ છે તે મોસ્ટ આઈએમપી. પર્યાવરણની કઈ પદ્ધતિ દ્વારા જીવનનો વાસ્તવિક અનુભવ થાય છે? તો અહીંયા આવશે પ્રોજેક્ટ પદ્ધતિ. કઈ પદ્ધતિ આવશે? પ્રોજેક્ટ પદ્ધતિ. એના પછી જે પર્યાવરણ અભ્યાસમાં પાયાના કૌશલ્યો કયા છે? પર્યાવરણ અભ્યાસમાં પાયાના કૌશલ્યો કયા છે? તો વાંચન, લેખન અને મૌખિક અભિવ્યક્તિ. વાંચન, લેખન અને મૌખિક અભિવ્યક્તિ આ છે એ પાયાના કૌશલ્યો છે. એના પછી છે પર્યાવરણ મૂલ્યાંકનના પ્રકાર જણાવો. તો ઔપચારિક તથા અનૌપચારિક મૂલ્યાંકન, પ્રગતિમૂલક અને પરિપાકમૂલક મૂલ્યાંકન. કયા કયા છે? ઔપચારિક અને અનૌપચારિક મૂલ્યાંકન, પ્રગતિમૂલક અને પરિપાકમૂલક મૂલ્યાંકન. આ પર્યાવરણ મૂલ્યાંકનના પ્રકારો છે. એના પછી જે પર્યાવરણીય અભ્યાસના અધ્યયન અધ્યાપન માટેની વિવિધ પદ્ધતિઓ કઈ છે? તો પર્યાવરણીય અભ્યાસના અધ્યયન અને અધ્યાપન માટેની વિવિધ પદ્ધતિઓ, પહેલી છે અવલોકન પદ્ધતિ, પ્રવાસ પદ્ધતિ, વાર્તા પદ્ધતિ અને પ્રયોગ પદ્ધતિ. આ ચાર પદ્ધતિઓ છે એ પર્યાવરણીય અભ્યાસના અધ્યયન અને અધ્યાપન માટેની પદ્ધતિઓ છે. કઈ કઈ મિત્રો, ખાસ યાદ રાખજો આ પ્રશ્ન. પહેલું છે અવલોકન, પ્રવાસ, વાર્તા અને પ્રયોગ. આ ચાર પદ્ધતિ છે. એના પછી 20મો એમસીક્યુ અહીંયા તમને આપેલ છે. પર્યાવરણને કઈ અધ્યયન પદ્ધતિમાં બાળકો પોતાની બધી ઇન્દ્રિયોનો ઉપયોગ કરે છે? પર્યાવરણની કઈ અધ્યયન પદ્ધતિમાં બાળકો પોતાની બધી ઇન્દ્રિયોનો ઉપયોગ કરે છે? તો અહીંયા આવશે અવલોકન પદ્ધતિ. કઈ પદ્ધતિ? અવલોકન પદ્ધતિ. બાળકો પોતાની બધી ઇન્દ્રિયોનો ઉપયોગ અવલોકન પદ્ધતિમાં કરે છે. એના પછી જે આવશે, અવલોકન પદ્ધતિથી બાળકને કેવું જ્ઞાન મળે છે? તો પ્રાથમિક પ્રત્યક્ષ જ્ઞાન. અવલોકન પદ્ધતિથી બાળકને કેવું જ્ઞાન મળે છે? પ્રાથમિક પ્રત્યક્ષ જ્ઞાન. એના પછી છે બાળક પ્રવાસ પદ્ધતિથી શું શીખે છે? તો બાળક પ્રવાસ પદ્ધતિથી પ્રત્યક્ષ અવલોકન અને વાસ્તવિક અનુભવો. પ્રવાસ પદ્ધતિથી શું શીખે છે? પ્રત્યક્ષ અવલોકન અને વાસ્તવિક અનુભવો શીખે છે. એના પછી જે પ્રોજેક્ટ પદ્ધતિના સોપાનો કયા છે? પ્રોજેક્ટ પદ્ધતિના સોપાનો કયા છે? તો પેલું છે પ્રોજેક્ટની પસંદગી, બીજું છે પ્રોજેક્ટનું આયોજન, ત્રીજું છે પ્રોજેક્ટનું અમલીકરણ, ચોથું છે અહેવાલ લેખન અને રજૂઆત અને પાંચમું છે મૂલ્યાંકન. આ ખાસ યાદ રાખજો મિત્રો. પ્રોજેક્ટ પદ્ધતિના સોપાનો કયા કયા છે? તો પાંચ છે. પેલા પ્રોજેક્ટની પસંદગી, એનું આયોજન, એનું અમલીકરણ, અહેવાલ લેખન અને રજૂઆત અને લાસ્ટમાં આવશે મૂલ્યાંકન. તો આ પાંચ છે એ પ્રોજેક્ટ પદ્ધતિના સોપાનો છે.
તો આ પાંચ છે એ મિત્રો પ્રોજેક્ટ પદ્ધતિના સોપાનો છે. આ મોસ્ટ આઈએમપી પ્રશ્ન ખાસ યાદ રાખજો મિત્રો. તમને એમ પણ એમસીક્યુ પૂછીએ કે પ્રોજેક્ટ પદ્ધતિના સોપાનો કેટલા છે, તો અહીંયા જે પાંચ આપી એ પાંચ સોપાનો તમારે યાદ રાખી લેવાના છે. એના પછી જે 24મો એમસીક્યુ અહીંયા તમને આપેલ છે, પર્યાવરણ શિક્ષણમાં કઈ પદ્ધતિ એ સૌથી વધુ અસરકારક પદ્ધતિ કહેવાય છે? તો ક્ષેત્ર પર્યટન પદ્ધતિ. પર્યાવરણ શિક્ષણમાં છે તે ક્ષેત્ર પર્યટન પદ્ધતિ છે એ સૌથી વધુ અસરકારક પદ્ધતિ કહેવાય છે. પર્યટન એટલે પ્રવાસ, ક્ષેત્ર એટલે કોઈ પણ ક્ષેત્રનું પ્રવાસ કરીને એ પદ્ધતિ અમલમાં મૂકવી એ સૌથી વધુ અસરકારક પદ્ધતિ છે એ પર્યાવરણ શિક્ષણમાં કહેવામાં આવે છે. એના પછી 25મો એમસીક્યુ અહીંયા આપેલ છે, પ્રોજેક્ટ કાર્યમાં શું મહત્વનું હોય છે? પ્રોજેક્ટ કાર્યમાં શું મહત્વનું હોય છે? જૂથ કાર્ય. શું આવશે મિત્રો આમાં? જૂથ કાર્ય. પ્રોજેક્ટ કાર્યમાં મહત્વનું જૂથ કાર્ય હોય છે. એના પછી જે કથન ચર્ચા પદ્ધતિમાં કોનું મહત્વ વધારે હોય છે? કથન ચર્ચા પદ્ધતિમાં શિક્ષકનું મહત્વ વધારે હોય છે. કોનું મિત્રો? શિક્ષકનું મહત્વ વધારે હોય છે. નેક્સ્ટ છે, ફક્ત ખરા ખોટા વિધાન નક્કી કરો તે કયો હેતુ સ્પષ્ટ કરે છે? ખરા ખોટા વિધાન નક્કી કરો તે કયો હેતુ સ્પષ્ટ કરે છે? તો એ જ્ઞાનનો હેતુ સ્પષ્ટ કરે છે. નેક્સ્ટ છે, અનુમાન અને પરીક્ષણ પદ્ધતિ શું છે? તો જવાબનો અંદાજો લગાવવો અને પછી તપાસ કરવી કે તે કામ કરે છે કે નહીં. અનુમાન અને પરીક્ષણ પદ્ધતિ શું છે? અનુમાન એટલે જવાબનો અંદાજો લગાવવો અને પછી તપાસ કરવી કે તે કામ કરે છે કે નહીં. અનુમાન એટલે શું થાય મિત્રો? હું કોઈ પણ પ્રશ્ન પૂછું તો એના જવાબમાં કેટલાય વિદ્યાર્થીઓ એમ કહે કે 50% અનુમાન અમારું એવું છે કે આનો જવાબ આ આવશે ને 50% એમ કહે કે આનો જવાબ આ આવશે, તો એ અનુમાન કહેવાય. એના પછી જે 29મો એમસીક્યુ અહીંયા આપેલ છે, વિશિષ્ટ ઉદાહરણો પરથી સામાન્ય નિયમની તારવણી કરવી એ કઈ પદ્ધતિની વિશેષતા છે? મોસ્ટ આઈએમપી પ્રશ્ન મિત્રો, આગમન પદ્ધતિ. વિશિષ્ટ પરથી સામાન્ય નિયમની તારવણી કરવી તો એ આગમન પદ્ધતિ આવશે. કઈ? આગમન. વિશિષ્ટ ઉદાહરણો પરથી સામાન્ય નિયમની તારવણી કરવી એ આગમન પદ્ધતિની વિશેષતા છે. મોસ્ટ આઈએમપી, ખાસ યાદ રાખજો મિત્રો આ પ્રશ્ન. એના પછી જે પ્રોજેક્ટ પદ્ધતિ એ શું છે? તો કુદરતી વાતાવરણમાં કાર્ય. પ્રોજેક્ટ પદ્ધતિ એ શું છે? કુદરતી વાતાવરણમાં કાર્ય. 31મો.